ઝઘડિયામાં એક બાળકી સાથે દુષ્કર્મ થાય છે અને હેવાન એ પ્રકારે દુષ્કર્મ કરે છે કે જાણે કે દિલ્હીના નિર્ભયા કાંડની યાદ આવી ગઈ હોય. આ બાળકી 8 દિવસ સુધી સતત મોત સામે લડી અને તે જીવનની જિંદગી હારી ગઈ. હવે આ જ મામલે જિજ્ઞેશ મેવાણી આપણે સાથે જોડાયા છે. સીધી જ વાત કરીએ, જિજ્ઞેશભાઈ, ગુજરાતની દીકરી પર આ પ્રકારની ઘટના થઈ અને ત્યારબાદ હજી સુધી આ મામલે કોઈ રાજકીય નેતા બોલવા તૈયાર નથી. મુખ્યમંત્રી પણ આ બાબતે હજી સુધી કંઈ નિવેદન નથી આપ્યું.
સૌ પ્રથમ તો આ જે ઘટના બની એ અત્યંત દર્દનાક તો છે જ, પણ સમાજ તરીકે, એક રાષ્ટ્ર તરીકે આપણા માટે શર્મનાક પણ છે. આ એવી કેવી વિકૃતિ, એવી કેવી હેવાનિયત કે આટલી માસૂમ બાળકીના ગુપ્તાંગોમાં ડેમેજ કરવાની કોશિશ કરવામાં આવે, સળીઓ નાખવાની કોશિશ કરવામાં, આ અત્યંત વિકૃત માનસિકતા છે. આવા ભયંકર મહિલા વિરોધી સમાજમાં હોઈએ અને આપણે ભારત માતા કી જય બોલીએ, એક રાષ્ટ્ર તરીકે, સમાજ તરીકે આપણા માટે શરમજનક છે. રાજ્યના મુખ્યમંત્રી જે બીજા રાજ્યમાં વેસ્ટ બેંગોલમાં જે ડૉક્ટર દીકરી પર અત્યાચાર થયો એમાં મીડિયા પર્સન તરીકે તમારે, વિપક્ષ અને નાગરિક તરીકે મારે બોલવું જોઈએ, આપણે બધા જ બોલ્યા હતા. પણ આ દીકરીની ઘટના ગુજરાતમાં બની એટલા માટે ઢાંક પીછોડો કરવાની કોશિશ કરી. પીડિતાના મા બાપના આંસુ લૂછવા તો મુખ્યમંત્રી ના ગયા, એક નિવેદન સુદ્ધા આપવા તૈયાર નથી. એટલું જ નહીં, મારી ટીમમાંથી મહેશભાઈ સોલંકી નામના સાથી અમારા વડોદરા શહેરના, મેં એમણે કહ્યું કે ભાઈ મારે પીડિતના મા બાપ સાથે વાત કરવી છે, એમને મળવા આવવું છે. તો મહેશભાઈ સોલંકીને ભોગ બનનાર દીકરીના મા બાપને મળવાના બદલે ડિટેન કરી દીધા રાવપુરા પોલીસ સ્ટેશનમાં. તમે કલ્પના કરો. એટલે આખા કેસમાં ઢાંક પીછોડો કરવું, એને જેને કહેવાય કે ફટાફટ હસપ કરીને પતાવી દો, એ પ્રમાણેનો એટીટ્યૂડ હતો. એટલે રાજ્યમાં આવી ઘટના બની તો મુખ્યમંત્રીની જવાબદારી બને છે રાજ્યની સરકાર પોતે જનતાને અપીલ કરે કે આપણે કેવા ગુજરાતનું નિર્માણ કરવા માંગીએ છીએ. શું રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિકનું, સરદાર પટેલનું ગુજરાત આવું હોઈ શકે? એ જે એમણે અપીલ કરવાની હોય એ કેમ નથી કરતા? એટલા માટે નથી કરતા કે મહિલાઓના મુદ્દે કે ન્યાય આપવાની એમની પોતાની કોઈ કમિટમેન્ટ જ નથી. એ અગ્નિકાંડ, તક્ષશિલા હરણીકાંડ કે મોરબીની ઘટના હોય, એ થાનગઢ કે ઉનાની ઘટના હોય, નેહા કુમારીના નિવેદનો હોય, ડ્રગ્સ કે પેપર લીકનો મામલો હોય, એક પણ પ્રકરણમાં આ સરકાર ન્યાય આપવા માંગતી નથી. There is no justice in Gujarat. ગુજરાતમાં બીજું કંઈ હોય, તમારા કેમેરામેનને વિનંતી કરું કે આ સર્કિટ હાઉસ છે, બરાબર, એ નવું બની રહ્યું છે, આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ થઈ જાય પણ ન્યાય નહીં માગવાનો, જસ્ટિસની વાત નહીં કરવાનું, એવું ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રીનું વલણ છે. અને થોડાક દિવસ પૂર્વે કદાચ તમારી ચેનલમાં પણ એ આવેલું કે રાજકોટના જસદણના ભારતીય જનતા પાર્ટીના મહિલા આગેવાને કહેલું કે મારી પાસે ભાજપના નેતાઓ દ્વારા દુષ્કર્મનું કૃત્ય કરવામાં આવેલું હોય એવી 6 દીકરીઓની વિગત છે. કેમ માનનીય મુખ્યમંત્રી આ મુદ્દે બોલતા નથી? રાઈટ? એ ખરેખર જો સંવિધાનમાં માનતા હોય, એ સાચા અર્થમાં ભારત માતા કી જય બોલતા હોય, ખરેખર દીકરીઓ માટે લાગણી હોય, ખરેખર સંવેદનશીલ અને મૃદુ પ્રકૃતિના હોય, તો આ મુદ્દે એક્શન લેવી જોઈએ. એમની કોઈ જ કમિટમેન્ટ નથી. ગજેન્દ્રસિંહ પરમાર ઉપર પણ હાઈકોર્ટે આદેશ કર્યા બાદ ગુનો દાખલ થયો. એટલે દીકરીઓની છેડતી અને બળાત્કારની બાબતમાં એમની કોઈ જ કમિટમેન્ટ નથી. અને એટલા માટે હું ગુજરાતની જનતાને સમજાવવા માગું છું આપણા માધ્યમથી કે આ ભારત માતા કી જય બોલનારા લોકોનું સાચું વાસ્તવિક ચરિત્ર આપણે સમજવાની જરૂર છે. મુખ્યમંત્રી એ વિપક્ષી પોતે સત્તામાં છે, એમણે જવાબ આપવાના બદલે સવાલ ઘણીવાર અમને પૂછતા હોય છે. એટલે આ એમનો એક પ્રકારનું હું માનું છું મહિલા વિરોધી કેરેક્ટર ભારતીય જનતા પાર્ટીનું છે.
જિગ્નેશભાઈ, આ પ્રકારની ઘટના ન જ બનવી જોઈએ અને બને તો એ મામલે ભૂલવું જ જોઈએ. જ્યારે અન્ય રાજ્યમાં આવી ઘટનાઓ થાય છે ત્યારે આપણા જ નેતાઓ છે તે ગુજરાત મોડલ મૂકીને આપણા ગુજરાતની સુરક્ષાની વાતો કરતા હોય છે, પરંતુ
નહીં, આ વખતે નવરાત્રિમાં પણ લગભગ 8એક દીકરીઓ સાથે છેડતી અને બળાત્કારની ઘટનાઓ સામે આવી. કેટલીક મહિલા પત્રકારો સાથે મારી વાત થતી હતી, એ લોકો પોતે એવા કહેતા કે આટલા વર્ષોથી અમે રિપોર્ટિંગ કરીએ છીએ, જર્નલિઝમમાં છીએ, પણ આવી ઘટનાઓ અમે નથી જોઈ. અને અમારી પોતાની દીકરીને નવરાત્રિમાં નોરતામાં રમવા મોકલતા અમને બીક લાગે છે. આવું ગુજરાત ક્યારેય નહોતું. અને બહુ જ બધા આરએસએસ અને બીજેપીના માણસો, તમે ગૂગલ કરો તો સેક્સ્યુઅલ હેરેસમેન્ટ, સેક્સ્યુઅલ અબ્યુઝ, રેપની મેટર્સમાં એટલા બધા બીજેપીના આરએસએસના માણસો ઇન્વોલ્વ છે કે આપણે કલ્પના ન કરી શકીએ. અને આ જ લોકો પાછા તમને ને મને રાષ્ટ્રવાદ શીખવાડવા આવે, તિરંગા યાત્રાઓ પ્લાન કરે, ભારત માતા કી જય બોલે, અને વાસ્તવિક ચરિત્ર કંઈક જુદું જ છે.
અત્યારે જે પ્રકારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ આપણા ગુજરાતમાં જોવા મળી રહી છે તેને લઈને જિગ્નેશ મેવાણી શું માને છે?
નહીં, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બહુ જ કથળેલી છે. અને આમાં આપણે આમ એવું છે, એક એક ગુજરાતી જાણે છે કે આ રાજ્યની સરકાર પોતે જ બુટલેગરોને પોષણ આપી રહી છે. એક એક તાલુકામાં, એક એક જિલ્લામાં દારૂ મળે, જુગારના અડ્ડા ચાલતા હોય, કૂટણખાના ચાલતા હોય, એમડી ડ્રગ્સ ખૂબ મોટા સ્કેલમાં ગુજરાતમાં ફેલાઈ ચૂક્યું છે, ફેલાઈ રહ્યું છે ને ફેલાઈ ચૂક્યું છે. લગભગ 1.75 લાખ કરોડનું ડ્રગ્સ, એક એક કચેરીઓ નકલી, સિંચાઈ વિભાગ નકલી, મેડિકલ કોલેજ નકલી, યુનિવર્સિટી નકલી, શાળા નકલી, ટોલનાકું નકલી, માતાજીનો પ્રસાદ નકલી, પીએસઆઈ નકલી, ડીવાયએસપી નકલી, અનેક કચેરીઓ નકલી, અદાલત નકલી, જજ નકલી. આનાથી વધારે ધુપ્પલ ભારત ભૂમિમાં ક્યારેય જોવા નહીં મળ્યું. ભારતના સ્વતંત્રતાથી લઈને આજ દિન સુધીના ભારતના ઇતિહાસમાં ગુજરાત અને ગુજરાતની બહારના એક પણ રાજ્યમાં આટલી નકલી કચેરીઓના કાંડ ક્યાંય જોવા નથી મળતા. આનાથી મોટું કાનૂન અને બંધારણનું કોઈ ઇન્સલ્ટ જ ન હોઈ શકે.
દીકરીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ કે જિગ્નેશ મેવાણી જરૂર પડશે તો રસ્તા પર ઉતરશે?
બિલકુલ 100%. એ કોઈ પણ સમાજની દીકરી હોય, દીકરી દીકરી છે, ગુજરાતની હોય, ગુજરાતની બહારની હોય, અને આ તો ઝારખંડની દીકરી, એટલે પ્રવાસી મજૂરો જે ગુજરાતમાં આવે છે અને આપણા સર્કિટ હાઉસનું નિર્માણ કરે, આપણા mall, multiplex, shopping centre, tower, complexes, તમારું ઘર, મારું ઘર, વિધાનસભા, સચિવાલય, આ બધું જ શ્રમિકોના પરસેવાથી બન્યું છે. એ શ્રમિકો ગુજરાતમાં આવીને ગુજરાતના જીડીપીમાં કોન્ટ્રીબ્યુટ કરતા હોય, ગુજરાત માટે, રાષ્ટ્ર માટે ઉત્પાદન કરતા હોય, તો એમનો ગુજરાત ઉપર, તમારી ને મારી ઉપર ઉપકાર છે. એની દીકરીઓ સુરક્ષિત ન હોય, આ કઈ રીતે ચાલે?
જી બિલકુલ, જે પ્રકારે તમે જોયું કે તાજેતરમાં ઝઘડિયામાં જે બાળકી ઉપર દુષ્કર્મ થયું હતું તેને લઈને જિગ્નેશ મેવાણીએ કહ્યું અને સરકાર પર પ્રહાર પણ કર્યા છે. હવે આગામી સમયમાં આ દીકરીને ન્યાય અપાવવા માટે જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસ રસ્તા પર જરૂર પડશે તો આવશે તેવું પણ તેમણે કહ્યું છે. કેમેરામેન આસિફ સાથે jayant dafda, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.